કેટલી એ નવી શરૂઆતોનું ભૂમિ પૂજન અને લોકાર્પણ અહીંયા આજે મને કરવાનો મોકો મળ્યો બનાસકાંઠાની અંદર ગલબાભાઈએ જે યાત્રા શરૂ કરી એ યાત્રા ધીરે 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 વધતા વધતા ચારસો રૂપિયાનું દૂધ ભરાતું

અહીંયા બેઠેલા સૌ કિસાન ખેડ ભાઈઓ બહેનો ખેડૂત ભાઈઓ બહેનો અને વિશેષ કરી સહકારી આગેવાનો ગામની દૂધ મંડળીના ચેરમેન બનાસના ડિરેક્ટરો ખરેખર તમને બધાને ખબર નથી કે તમે કેવો ચમત્કાર છો 24000 કરોડની એક કંપની ઊભી કરવી હોય

અને જાન્યુઆરીમાં માં દેશ ભરની બધી ડેરી અઢીસો ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર આવવાના છે તમારો પરાક્રમ જોવા માટે તમારો ચમત્કાર જોવા માટે કે બનાસકાંઠા એ શું મિત્રો પંચ્યાસી છ્યાસી સત્યાસી ના દુકાળમાં